નમસ્કાર. સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ હોય અને રાજ્યમાં મોટાભાગના જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હોય ત્યારે એમાં સંસ્કારી નગરી એટલે કે વડોદરા શહેરની વાત કરીએ ત્યારે શહેરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેમાં છેલ્લા 24 કલાકમાં 13 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને તદુપરાંત ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે શહેરની વિશ્વામિત્રી નદીમાં પણ જળસ્તર વધતા વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ઘરમાં પાણી ભરાઈ ગયા છે તથા અમુક વિસ્તારો સંપર્ક વિહોણા પણ બન્યા છે. જોવા જઈએ તો વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. આ પૂરના કારણે શહેરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ બનતી જઈ રહી છે. હાલ વડોદરા શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં નદીના પાણી ફરી વળ્યા છે. શહેરી વિસ્તારનો વાત કરીએ તો સમા, અકોટા, પ્રતાપનગર, કાલાઘોડા વિસ્તાર, અટલાદરા, મુજમહુડા વિસ્તાર, કોટેશ્વર તથા વડસર જેવા વિસ્તારોના ઘરોમાં પાણી ફરી વળ્યા છે તથા અમુક વિસ્તારો સંપર્ક વિહોણા પણ બન્યા છે. જ્યારે વડોદરા તાલુકા ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો કલાલી, તલસટ, ગૌખાણા, મારેઠા, ખલીપુર, વોરાગામડી, મુજારગામડી, અજીતપુરા, શાહપુરા, કજાપુર, ઇટોલા જેવા ગામડાઓમાં પણ પાણી ફરી વળ્યા છે તથા ખેતીને અને પશુધનને પણ ખૂબ જ નુકસાન થયેલ છે.
વિશ્વામિત્રી નદીના કિનારે જેટલા પણ ગામો છે એ ગામો કેટલા ગામો ક્ષતિગ્રસ્ત છે અને કેટલા ગામોનો સંપર્ક તૂટી ગયો છે?
લગભગ વિશ્વામિત્રીના કિનારે આવેલા તમામ ગામો જે રીતના અહીંયા નજીકના જુઓ તમે, મારેઠા, રાજનગર છે, તલસટ છે, ગૌખાના છે, કલાલી છે, કોટેશ્વર છે, આ બધા ગામોને થોડું થોડું પાણી ભરાઈ ચૂક્યું છે. અહીંયા તમે નિહાળી શકો છો ઘૂંટણસમા પાણી છે. મારેઠા ગામ સંપૂર્ણ રીતે જે છે આખું પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. અહીંના લોકોને ઘણી જ તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. તમે જોઈ શકો છો સામે આ મારેઠા ગામ છે. મારેઠા ગામમાં કેટલું પાણી ફરી વળ્યું છે તમે નિહાળી શકો છો. અહીંયા પાસમાં જ મગર પણ આવી ચૂક્યો છે. જુઓ તમે, અહીંયા કેમેરામેનને વિનંતી કરીશ કે મગર પર કેમેરો મારે. કેમેરાને મગરને માણવા માટે અહીંયા દૂર દૂરથી લોકો આવ્યા છે. ખૂબ જ આનંદ.
અને જે ગામમાં છે કેટલા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અંદાજિત? આ
લગભગ 30થી 40 ઘરોમાં પાણી ફરી વળ્યા છે. સાથે બીજા ઘરોમાં હજુ પણ સાંજ સુધીમાં વરસાદ ચાલુ બંધ ન થયો, ચાલુ ને ચાલુ જ રહ્યો તો લગભગ બધા જ ઘરમાં પાણી જાય એવી શક્યતા છે.
શું નામ આપનું?
રાકેશ.
નમસ્કાર, જય હિન્દ એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરાની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીના કારણે આજે રુદ્ર સ્વરૂપ જોવા મળે છે. વડોદરા શહેરના નદી કાંઠા વિસ્તારમાં જેમ કે તલસટ, કલાલી, મારેઠા, ગૌખોના, ખલીપુર અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે અને વિશ્વામિત્રીનું જે રુદ્ર સ્વરૂપ થયું છે એના કારણે પાણી સમગ્ર ગામમાં પ્રસિદ્ધ થઈ ગયા છે અને ગ્રામજનોને પૂછવાનો પ્રયત્ન કરીશું કે કેટલું નુકસાન થયું છે અને શું શું મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. દાદા, કેટલું નુકસાન થયું છે, શું શું સામનો કરવો?
નુકસાન તો ઘણું થયું છે.
ખેતીમાં કેટલું?
ખેતીમાં, બધામાં, માલ ઢોરમાં, બધામાં નુકસાન તો બહુ થયું છે.
ગામની અંદર કેટલા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે?
આ નીચાણ ભાગમાં બધા વાડી વિસ્તારમાં બધે પાણી ઘૂસી ગયા, અમુક અમુક ઘરોમાં.
શું નામ આપનું?
રામભાઈ.
રામભાઈ.
રામભાઈ.